જામનગરના દરિયાઈ વિસ્તારની સુરક્ષાને અનુલક્ષીને પોલીસ વિભાગ, ફિશરીશ અને જીએમબી વિભાગની કવાયત. જિલ્લા પોલીસ વડા ઉપરાંત અન્ય પોલીસ અધિકારીઓ, ફિશરીશ ખાતું તથા જીએમબીના અધિકારીઓએ જૂના બંદરે ફિશ લેન્ડિંગ પોઇન્ટની મુલાકાત લીધી. જામનગર જિલ્લાના સાગર કિનારાઓની સુરક્ષાને અનુલક્ષીને જામનગર જિલ્લાના પોલીસ વિભાગ ઉપરાંત ફિશરીશ વિભાગ અને જીએમબીના અધિકારીઓની સંયુક્ત ટીમ દ્વારા જામનગરના જૂના બંદરે ફિશ લેન્ડિંગ પોઇન્ટની વિઝિટ કરવામાં આવી હતી, જેમાં જિલ્લા પોલીસ વડા સહિતના અધિકારીઓ જોડાયા હતા. જામનગરના એસ પી ડો રવિ મોહન સૈની ઉપરાંત જામનગર શહેર વિભાગના ડીવાયએસપી જે એન ઝાલા, એસ ઓ જી શાખાના પોલીસ ઇન્સ્પેક્ટર બી એન ચૌધરી તેમજ બેડી મરીન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર વીબી ચૌધરી સહિતના ઉચ્ચ અધિકારીઓની ટીમ દ્વારા ગઈકાલે જામનગરના જૂના બંદરે ફિશ લેન્ડિંગ પોઇન્ટની મુલાકાત લીધી હતી અને બારીકાઈથી નિરીક્ષણ કર્યું હતું.